ગત મંગળવારના રોજ રાવળ અતુલની હત્યા થઈ હતી, જે તેની પત્ની દ્વારા જ ઘાતકી હત્યા કરવામાં આવી હતી. અમે જે સ્ટોરી આપના સુધી લઈને આવ્યા છીએ, તેમના પરિવારજનો શું કહી રહ્યા છે હત્યા બાબતે અને તેની પત્નીએ કેવી રીતે હત્યા કરી હતી, કેવા સંજોગોમાં હત્યા થઈ હતી, તેવા અનેક પ્રશ્નોના જવાબો લઈને અમે હાલ ભીમપુરા ગામે તેમના પરિવારજનો સાથે વાત.
રાવળ ભરતભાઈ સુખાભાઈ.
ભરતભાઈ, એ છે જે કહી શકાય કે અતુલભાઈની જે હત્યા થઈ છે, તો તમે ફરિયાદી તરીકે તમે ફરિયાદ પર આપી છે, પરંતુ હાલ કહી શકાય કે એમની પત્નીની ધરપકડ પણ કરવામાં આવી રહી છે.
હમ
ત્યારે ઘટના વિશે તમે અમને માહિતી આપો અમારા દર્શક મિત્રોને, શું ઘટના ઘટી હતી, ક્યારે આ જે અતુલભાઈ ઘરેથી ગયા હતા ને શું કામ ગયા હતા અને કઈ બાજુ ગયા હતા?
ઘરેથી બારને દસ મિનિટે નીકળ્યા હતા પાલોદર જોગણી માતાના મંદિરે દર્શન કરવા માટે. તો એમના વાઈફ ઘરેથી દાગીના, પૈસા આ બધું જ ઘરમાંથી ચોરી અને એમના પતિને કીધું કે ભાઈ પૈસા નથી તો તમે પૈસા લેતા હો.
હમ હમ હમ
તો છોકરો ગામમાંથી ઉછીના પાંચસો રૂપિયા લઈને અને એમાંથી ત્રણસો રૂપિયાનું એને પેટ્રોલ ભરાવીને બસો રૂપિયા ખિસ્સામાં હતા એના.
હમ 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 ભીમપુરાથી કેટલા વાગે નીકળ્યા હતા?
ઘટના બારને દસ મિનિટે.
તો તમને સમાચાર કેવી રીતે મળ્યા કે અતુલભાઈની હત્યા થઈ છે?
અતુલભાઈની હત્યાના સમાચાર મળ્યા મને સાંજના છ વાગે.
હમ
મહેસાણા તાલુકા પોલીસ સેન્ટરમાંથી ફોન આવ્યો કે ભાઈ તમારા બાબાને એક્સિડન્ટ થયું છે ને તમે અહીંયા આવો, ત્યારે અમને જાણ થઈ.
હમ કઈ બાજુ એમની મૃત્યુદેહ મળી આવ્યો?
મૃત્યુ એમનું દેવરાસણ જે ખરું ને, દેવરાસણથી કેનાલ ઉપર જતાં આગળ ખેરવા તળાવ ઉપરથી એમનો.
હમ મૃત્યુદેહ મળ્યો. ને બીજું કે તમારી શું માંગણી છે હવે? માંગણી શું છે તમારી કે ન્યાય?
અમારી માંગણી એ જ છે કે કાયદેસર ગુનેગારને સજા થવી જોઈએ.
હમ બરાબર છે.
મારું નામ કૈલાસબેન છે.
હમ
હું ઘરેથી મારા છોકરાને ખબર ના ખબર આ બાયરી ઘરમાં દાગીના પૈસા લઈ અને જઈ. બાય છોકરા કહેવાથી મારા જોડે પૈસા નથી. છોકરો ઉછીના પૈસા પાંચસો રૂપિયા લાવ્યો, પણ આ બાયરી ઘરમાં દાગીના લઈ ગઈ, કોઈ મા બાપને ખબર નથી. અને આ છોકરાને તેઓ મારી નાખવાની ધમકી બોલાવી અમારા છોકરાને મારી નાખ્યો. તે છતાં પોલીસ સ્ટેશન જઈને જાણ કરી કે તમારા છોકરાને એક્સિડન્ટ થયું છે તે તમે આવી જાઓ, તો ત્યારે એમના મા બાપને પોતે ખબર પડી. એટલી અમારી નમ્ર વિનંતી છે. એકના એક છોકરો છે, ઘરે તાળા મળી ગયા છે, તો એની આગળ કાર્યવાહી કરવી તમારે જરૂરી છે.
શું નામ છે આપણું?
પટેલ મંગળભાઈ જીવનભાઈ.
શું ઘટનાથી શું?
કેમ કે છરીના ઘા એટલા છે કે કંધોય કાપી નાખ્યો છે, ગળામાંય કાપી નાખ્યું છે અને છરીથી ચપ્પો મારેલો છે.
હમ
એટલે પંદરથી વીસ પંદરથી વીસ એવા ઘા મારેલા છે.
આ તો આના ધરપકડ થઈ છે કોઈની એમાં આ કેસમાં?
ધરપકડ બેથી ત્રણની થઈ છે અને આગળની પ્રોસેસ પોલીસ જો કરે તો બરોબર છે.
અમે
પણ જે જે કહેવામાં આવી રહ્યું છે કે જે એમની પત્ની હતી તેમને ગુનો કબૂલી લીધો હતો કે ભાઈ મેં મારા પતિને મારેલો છે, તો પછી કઈ રીતે આપણે કહી શકીએ?
એમની પત્ની સિંગલ અડ્ડીની છે, એક પુરુષને મારી ના શકે. એક શખ્સ, એક ભાઈ એના ઉપર શખ્સ, કારણ કે પહેલા એક વખત લઈને ભાગી જ ચૂકી છે લગ્નના પહેલા આગલા દિવસે.
સૈયદભાઈ, મારાથી વાત કરી છે.
આગલા દિવસે ભાગી ચૂકી છે અને હવે અત્યારે આને આ કૃત્ય કર્યું, આ કૃત્ય કર્યું એટલે કોકનું ઘરનું તાળું મારવાનું. એકના એક છોકરો હતો મારતો
આર્યો કાર્ય એક
નથી સાહેબ,
હમ
સાહેબ,
એક વ્યક્તિનું નથી.
એક વ્યક્તિ નહીં ના મને ન્યાય
સાહેબભાઈ,
હમ હમ
મળવો જોઈએ, ન્યાય મળવો જોઈએ સાહેબ.
હમ હમ બોલો, શું કહેવા માંગો છો?
હા.
શું કહેવા માંગો છો?
સૈયદભાઈ, આ બૈરી ખરી છે, અમારા પાંચમા મહિના લગ્ન થતો, બરોબર?
હમ હમ હમ
લગ્ન થયા લગભગ ચાર મહિના થયા, પાંચ મહિના થયા. એના પછી ઓના કોન્ટેક્ટ ચાલુ હતા, બરોબર? એને કાલે પ્લાનિંગ કર્યું આવી અને ઓમાંથી લઈ ગમે તે ગમે તે કારણ હોય, પછી
હમ હમ હમ
આગળથી જેલમાં છૂટ્યો છે.
પછી લઈ જઈએ અને ચોકડ જઈને ઓને ગમે તે કારણથી પાલોદરથી લઈ જઈએ, આમ કરી લઈ જઈએ, બરોબર?
હમ
એના પછી ઓને તો મોસમ બોલી નાખે તો નહીં અને હત્યા કરી દીધી ઓની.
હમ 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 હત્યા કરી છે એમ.
હત્યા છે, આત્મહત્યા નહીં.
હમ હમ હત્યાની તો ફરિયાદ નોંધાઈ ગઈ છે અને કાયદેસર હત્યાની ગુનો પણ નોંધાઈ ગયો છે, એવું તો છે જ.
હા હા,
હરિન્દર ફરિયાદ અમે જોઈ છે.
હત્યા છે, હત્યા. હત્યા મને બૈરીને નહીં કરી, બીજા માણસો છે, ચાર પાંચ માણસો છે.
હમ ભત્રીજો, શું છે ઘટના, શું છે?
ઘટના શું છે, આજથી છ મહિના પહેલાં લગ્ન કરવામાં આવ્યા હતા. લગ્ન કર લગ્ન કર્યા એટલે લગ્ન કર્યા પહેલાં ભાગી ગઈ હતી. ભાગી ગઈ તો એને બહુ માર મારવામાં આવ્યો હતો, કારણ કે દવા પીવાની કોશિશ કરતી હતી અને પરણવાની ના પાડતી હતી, તો એને પકડીને ફેરા ફેરવ્યા હતા.
મમ્મી પપ્પા
એના મમ્મી પપ્પા.
પકડીને ફેરા ફરવામાં આવ્યા હતા. લગ્ન પછી આ ભાઈ બહેનના સંબંધથી રહેતા હતા, એ એવો એવો અમને કહેતા હતા કે અમે ભાઈ બહેનના સંબંધથી રહીએ છીએ.
હમ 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 હમ
તો એ પછી આજથી પાંચ દિવસ પહેલાં
હમ હમ
અમને અમે રાત્રે ગયા હતા, મારા ભાઈને એક ગયા હતા, તો અમે ના પાડી કે અમારે તારી છોકરી જોઈતી નથી, કે આ રીતે વારંવાર આવું કરે છે, અમારે જોઈતી નથી.
હમ હમ
તો એમને રાત્રે બે વાગે ફોન આવ્યો કે અમારી છોકરી તમારા ઘરે મૂકી જઈએ, પાંચ દિવસ વાટ જોઈએ, જો એમને રાગ ના આવે તો આપણે છૂટાછેડા લઈ લઈશું.
હમ હમ
પણ ચોથા દિવસે એનું મર્ડર થઈ ગયું. હમણાં સવારે બાર વાગે મારો ભત્રીજો અમને મળે તો કે કાકા અમે જઈએ છીએ પાલોદર.
હમ
તો પાલોદર જ્યાં બપોરે બે વાગ્યા પછી કોન્ટેક્ટ કરવામાં આવ્યો તો બે ફોન સ્વિચ ઓફ બોલતો હતો.
હમ
ફોન ફોન સ્વિચ ઓફ બોલ્યો એટલે અમે કીધું ફોન બેટરી લો હશે તો સ્વિચ ઓફ થઈ ગયો હશે.
હમ
તો છ વાગે મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો અને કે તમારા તમારા છોકરાને એક્સિડન્ટ થઈ ગયો છે.
હમ
તો એક્સિડન્ટ થઈ ગયો અમે ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે એક્સિડન્ટ નહીં, મર્ડર કરવામાં આવ્યું હતું.
હમ
અને જે ઘટના સ્થળે અમે પહોંચ્યા ત્યારે લાશ રસ્તા પર હતી.
હમ
જે જગ્યાએ લાશ હોય, જે જગ્યાએ મર્ડર થયું હોય, એ જગ્યાએ ખૂનનો ઢગલો હોય.
હમ
કોઈ જગ્યાએ ખાલી માત્ર એની લાશ જ હતી, ખાલી માત્ર ખાલી લોહીની હતી.
હમ હમ હમ
તો સ્થળ પર અમને લાશ જ બતાવી, જે જગ્યાએ ઘટના સ્થળે થયું હતું એ ઘટના બતાવી નથી.
હમ
અને છોકરી એમ કહે છે કે મેં ખૂન કર્યું છું, એકનો હાથ નથી. આ એને છ થી સાત જણનો હાથ છે અને બીજી જગ્યાએ એક્સિડન્ટ મર્ડર
બોનની બનાવેલી ઘટના છે.
બનાવેલી ઘટના છે. મર્ડર તો બીજી જગ્યાએ જ કરાવેલું છે. અને આ ઠાકોર જયેશ નામનો ચાંદનાનો છોકરો, એના સાથે અફેર હતું, એટલે એને એનો સંપર્ક કરીને એને કરાવી છે.
છેતરપિંડી મારવા છોકરા.
પણ એક નહીં, પાંચથી છ જણોનો સંપર્ક છે અને એમણે છવ્વીસ જેટલા ઘા કરીને એને માર મારે છે. એટલી ક્રૂર હત્યા કરે છે કે આપણે આપણો જીવ પણ ના ચાલે. એટલે આપણે મારી એટલી જ અરજી છે કે જેમ બને ને એમ પૂરી પૂરી કાર્યવાહી કરીએ. અને જ્યાં ભાભી છે ને પિંકી મનુભાઈને, એમની પણ પૂરી પૂરી પૂછપરછ કરે, કારણ કે અમે બે કલાક સુધી લાશ પાન ઊભા રહ્યા તો પોતાનો જમાઈ થાય તો પણ પોતાનો જીવ પણ ચલાવ્યા વગર એ જગ્યા પર હાજર ન થાય. જ્યારે અમે પોસ્ટમોર્ટમમાં લાશ મૂકવા ગયા ત્યારે જ એ આવ્યા અને ખાલી અંદર જોઈને બહાર નીકળી ગયા. સવારે બહાર તો નાસ્તો કરતા હતા, તો એમણે શું જાતે જ મારવાની કોશિશ કરાવી હશે ને? અમારી આટલી જ અરજી છે, બીજું કશું કહેવું નથી. પોતાનું
ના, સારી તપાસ ભલે કરો.
પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ.
અને જેમ બને ને એમ પૂરેપૂરો ન્યાય અપાવજો. અમારી આટલી જ અરજી છે, અમારે બીજું કશું જોતું નહીં.
પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ.
જો આવું નહીં થાય તો આવા ઘણા કિસ્સા બનતા રહેશે અને એક પછી એકનું મૃત્યુ થતું રહેશે અને લોકોના ઘર પણ થઈ જશે.
સારી.